સોળે કળાએ ખીલી ઉઠી છે. રાજ્યના ત્રીજા નંબરના સૌથી મોટા કડાણા ડેમની તળેટીમાં આવેલા કડાણા ડેમ હિલ સ્ટેશન ખાતે વરસાદી માહોલની મજા માણવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. કડાણા ડેમ મહીસાગર નદી પર કડાણા ખાતે બનાવવામાં આવ્યો છે. આ સ્થળ ચારે તરફ નાના મોટા ડુંગરો અને ટાપુઓથી ઘેરાયેલું છે. આવા રમણીય પ્રાકૃતિક સૌંદર્યને કારણે પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય છે. એક તરફ કડાણા ડેમ, ડેમમાં છલોછલ ભરાયેલું પાણી અને ચોમેર ઊંચા ઊંચા પહાડો અહીં આવનારનું મન મોહી લે છે. આમ તો અહીં લોકો આખું વર્ષ ફરવા આવતા હોય છે, પરંતુ વર્ષા ઋતુમાં આ સ્થળ કાશ્મીર જેવું બની જાય છે.
મારું નામ રમણભાઈ વણઝારા. હું સંતરામપુરથી કડાણા ગામે ફરવા આવ્યો છું અને વાતાવરણ કુદરતી અને વરસાદવાળું વાતાવરણ, મારા મિત્ર સાથે ફરવા આવ્યો તો બહુ આનંદ, કુદરતી વાતાવરણ, વરસાદમાં કડાણા ડેમની બહુ મજા લીધી છે.
સાબરકાંઠા.